સુરત ઉત્રાણમાં ડિમોલેશનની નકલી નોટિસ દિવાલ પર લાગતા સ્થાનિકોમાં ભય ફેલાયો હતો. તો આ વિચિત્ર ટીકાથી પોલીસ અને મનપા તંત્ર સામે પડકારરૂપ સવાલો ઊભા થયા છે. સુરતમાં જાણે નકલીની બોલબાલા હોય તેવા સવાલો સાથે એક વિચિત્ર ઘટના સામે આવી છે. જ્યાં જુઓ ત્યાં નકલી જ નકલીના સમાચાર વહેતા રહે છે. ત્યારે સુરતના ઉત્રાણમાં ડિમોલેશનની નકલી નોટિસ દિવાલ પર લાગતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. આ નોટિસથી સ્થાનિકોને મકાન તૂટી જવાનો ભય સતાવી રહ્યો છે. જ્યારે આ મામલે સુરત મનપા સાથે પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો છે, તો ડિમોલેશનની નોટિસ દિવાલ પર લાગતા ગરીબ પરિવારો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. દરેક ગલીમાંથી પાંચ ઘર તોડવાનો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વિચિત્ર ટીકળ મામલે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. ઉત્રાણમાં આવેલી તાપીનગર સોસાયટી વિભાગ બે માં બનાવ બનતા મીડિયા સમક્ષ તંત્ર સામે સવાલો ઉઠ્યા હતા.
હું બાબુસિંહ વિજયસિંહ રાજપૂત, તાપીનગર વિભાગ બેમાં રહું છું. ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. અહીંયા રાતના કોઈ અઢી વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે. એમાં લખેલું છે કે પાંચ પાંચ મકાન દરેક ગલીમાંથી ખાલી કરવાના છે, એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે. તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે. કોઈ મુઝુમ્સ ખાતામાં કામ કરે, કોઈ જરીમાં કામ કરે, કોઈ બકાલું વેચે છે, કોઈ કડિયા કામ કરે છે. તો એવી રીતે આ લોકોના એક અગિયાર બાય વીસના મકાનમાં રહે છે. આ લોકો કોઈ બિલ્ડરનું કાવતરું હોય, ગમે તેનું કોઈનું કાવતરું હોય, તો ભયનો મોલ ઊભો કરી દીધો છે. અહીંયા ભય બહુ મોટું થઈ ગયું છે. તો અમે મ્યુનિસિપાલિટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી આવી કહી ગયા કે અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી, બરાબર, તમે પોલીસ ફરિયાદ કરો. પોલીસ ફરિયાદ મેં કીધી છે, સાહેબ અમારી ફરિયાદ લઈ લીધી છે, પણ સીસી કેમેરા જોઈ ને પછી આગળ કાર્યવાહી કરીશ, બરાબર. અમારી આ વિનંતી છે સાહેબને અને મ્યુનિસિપાલિટીવાળાને કે આ તમારા નામનો લોગો ઉપયોગ કરી ને આજે તો આ એક નોટિસ ચૂપકાઈ છે, કાલે તમારા નામનો ઉપયોગ હું કરી દે. મ્યુનિસિપાલિટી આ ઈસમને ખિલાફ સલંગ ને સલંગ સખત ને સખત પગલાં લેવા જોઈએ, બરાબર. બીજી વાત આ કે એવી બીજી વાર કોઈ નહીં કરે ને અમારે કાંકરી ચાળો ને આ લોકો ગરીબો લોકોને મહેલ ઊભો, ભયનો મોલ ઊભો નહીં કરે, એની ખાસ વિનમ્ર વિનંતી છે.